નગરપાલિકાના માન દરવાજા ખાતે આવેલા એક હજાર ત્રણસો ને બાર tenements, Doctor Baba Saheb Ambedkar Municipal Shopping Centres, fire station, Surat મહાનગરપાલિકાની પ્રાથમિક શાળા, આંગણવાડી સહિત રીડેવલપમેન્ટના ટેન્ડરમાં નેગેટિવ પ્રીમિયમને ટીડીઆર સ્વરૂપે આપવા અંગેની મંજૂરી મળી છે.
માન દરવાજા ખાતે એક હજાર ત્રણસો બાર ટેનામેન્ટના રહીશોની આશા હવે પૂરી થશે, કારણ કે રીડેવલપમેન્ટ ટેન્ડરમાં નેગેટિવ પ્રીમિયમને ટીડીઆર સ્વરૂપે મંજૂરી મળી ગઈ છે. Doctor Baba Saheb Ambedkar Municipal Shopping Centre, fire station, Surat મહાનગરપાલિકાની પ્રાથમિક શાળા, આંગણવાડી સહિત રીડેવલપના ટેન્ડરમાં પ્રીમિયમને ટીડીઆર સ્વરૂપે આપવાની મંજૂરી મળી છે. પબ્લિક હાઉસિંગ પોલિસી બે હજાર સોળ અંતર્ગત SURAT મહાનગરપાલિકા માન દરવાજા ટેનામેન્ટના એક હજાર ત્રણસો બાર tenements, Doctor Baba Saheb Ambedkar Municipal Shopping Centre, fire station, Surat મહાનગરપાલિકાની પ્રાથમિક શાળા અને આંગણવાડી સહિત રીડેવલપના ટેન્ડરમાં દરખાસ્તને શહેરી વિકાસ અને શહેરી ગૃહ નિર્માણ વિભાગની જૂના આવાસોના પુનઃનિર્માણ પુનઃવિકાસ અંગેની અગિયાર બે બે હજાર સોળ ગૃહ નિર્માણ નીતિના જોગવાઈ ક્રમાંક મુજબની સ્ટેટ લેવલની સ્ક્રીનિંગ કમિટી દ્વારા તારીખ નવ છ બે હજાર પચીસના રોજ બેઠકમાં વહીવટી મંજૂરી આપવામાં આવી ગઈ છે. ટેનામેન્ટવાસીઓને આનંદ અને હર્ષની લાગણી વ્યાપી જવા પામી હોય ત્યારે સાંસદ શ્રી, કેન્દ્રીય જળશક્તિ મંત્રી એવા ગુજરાત પ્રદેશ અધ્યક્ષ શ્રી સી આર પાટીલ સાહેબ, લિંબાયત ધારાસભ્ય શ્રીમતી સંગીતાબેન પાટીલનો પણ આભાર માન્યો હતો.
ગર્ભવતી.